કદાચ માફી માગે તો ફતુવા માગે, કદાચ મને પૂછીને માગે, મારા ઘરના માગે, બરાબર?
હા, વાત રેડી છે, બરોબર.
તો એ વ્યક્તિને મને પૂછ્યા વગર માફી માગવાની આવે છે જો.
આવે જ ને.
તો મેં ગોમ ભેળો કર્યો, ગોમના આગેવાનોને બધાને મેં મારી વેદના રજૂ કરી.
જે બંધારણ તૂટ્યાનો મુદ્દો હતો એ ચર્ચામાં આવ્યો છે. સમાજની બેઠકમાં ત્રણ વ્યક્તિને સમાજ બહાર કરવાનો નિર્ણય કરવામાં આવ્યો. સમાચારોમાં આગળ વાત કરીએ તો ચાર જાન્યુઆરીના રોજ બનાસકાંઠાના ઓગળધામ ખાતે Thakor Samajનું બંધારણ અમલમાં આવ્યું અને ત્યારબાદ હવે ડીસાના જાબડીયા ગામમાં જે બંધારણ તૂટ્યાનો મુદ્દો હતો એ ચર્ચામાં આવ્યો છે. કલાકાર Gabbar Thakor અને Arjun Thakor થી વિવાદ શરૂ થયો હતો. ડીજે વગાડવાના મુદ્દે સમાજમાં મતભેદ ઊભો થયો. સમાજની બેઠકમાં ત્રણ વ્યક્તિને સમાજ બહાર કરવાનો નિર્ણય કરવામાં આવ્યો. Gabbar Thakor, Arjun Thakor અને કાકા લહેરાજી ઠાકોર સમાજને એ સમાજથી બહાર કરાયા છે ને અને એ જ નિર્ણય સામે હવે Gabbar Thakor અને પરિવાર મેદાને ઉતર્યા છે. જાબડીયા ગામમાં જે બેઠક યોજી ન્યાયની માગ પણ કરવામાં આવી હતી. સાંભળ્યા વિના એક તરફી નિર્ણય લેવાયો હોવાની જે પણ આક્ષેપ લગાવવામાં આવી રહ્યો છે. બેઠક અને ડીજે કાર્યક્રમમાં હાજર લોકો જ આજે વિરોધમાં જોવા મળ્યા હતા. કલાકાર હોવાને કારણે પછાડવાનું એ ષડયંત્ર થયું હોય એવા પણ આરોપો લગાડવામાં આવ્યા. આયોજન બંધ, અમારા પરિવાર વિરુદ્ધ આ ષડયંત્ર રચાયું છે. કેટલાક તત્વોએ સમાજના નામે કડક નિર્ણય લેવડાવ્યા, આવા આરોપો ગ્રામજનોએ લગાડ્યા હતા. ત્યારે આજે Gabbar Thakor ના ઘરે એ જાબડીયા ગામના સમાજના તમામ આગેવાનો પહોંચ્યા હતા અને ત્યાં એક બેઠક હતી. એ બેઠકની અંદર જ્યારે સમાજ બહાર આ ત્રણેય ભાઈઓ અને સાથે તેમના કાકાને કરાયા છે, તેને લઈને સમાજ સામે હવે જે આગેવાનો છે જેમણે બંધારણ બનાવ્યું હતું અને નિર્ણય કર્યો છે કે Gabbar Thakor ને અને તેમના પરિવારને સમાજમાંથી બહાર કરવો, તેમની સામે એ ઉગ્ર આક્રોશ વ્યક્ત કરતા ગ્રામજનોએ બેઠકની અંદર શું ચર્ચાઓ કરી અને ત્યારબાદ Gabbar Thakor અને તેમના પરિવારે શું નિવેદન આપ્યું, બંને આપણે સાંભળીએ.
તો પંદર વર્ષે એ વ્યક્તિને મેં કદી મારા ઘેર ચા નથી પાઈ, અમે કદી બોલતા નથી.
બરોબર બરોબર બરોબર.
કદાચ માફી માગે તો ફતુવા માગે, કદાચ મને પૂછીને માગે, મારા ઘરના માગે, બરાબર?
હા, વાત રેડી છે, બરોબર.
તો એ વ્યક્તિને મને પૂછ્યા વગર માફી માગવાની આવે છે જો.
આવે જ ને. બરોબર
એના અંદર બંધાયા તો અમે ના નથી પાડ્યો.
બરોબર બરોબર.
એ દાડે મારો પ્રોગ્રામ હતો, કદાચ આ તો સારું છે, એમને રડવું હોત ને ઢાળ ચડોત, કદાચ એ દાડે હું પ્રોગ્રામમાં જતો રહ્યો તો આ લોકો કાયદેસર મને સોર સાબિત કરત કે આ વ્યક્તિ સોર છે એટલે નથી જતો.
હા.
આગળ બરાબર. પછી જે વરઘોડું કર્યું એના અંદર મેં ઉલ્લંઘન નથી કર્યું. અમારા બેતાળીની અંદર વડોના અંદર એક બંધારણ થયેલું છે. એ પત્રિકા મેં નવઘણજી ઠાકોર કન મગાવી, એમને મને વોટ્સઅપ પત્રિકા કરી. એ પત્રિકાની અંદર મેં વાંચ્યું તો ઝોનની અંદર ડીજે ના લઈ જાઉં અને તમે ગોમમાં વગાડી શકો. તો બિલકુલ હું કોઈ વાતે ગુનેગાર નથી, તો આ લોકોને મને ગુનેગાર સાબિત કેવી રીતે કર્યું?
મુહૂર્ત કઢાયેલું છે અને તમે ભાઈ મારે ચા પાવો છે, તમે આવો. ચા પાય તો તું તારે કે કેમ ભેળા કરવા? મારે મારે ડીજે વગાડવું છે, તમે ભાઈ ના પાડતા તો મારે વગાડવું નથી.
હા
ભાઈ તમે ના પાડતો મારે વગાડવું નથી. પછી હું સરપંચ પાસે ગયો, સરપંચ કે મિલા મારે ડીજે લાવવું છે, તમે શું કરશો? તેના કે ડીજે તો ધોનમાં જ જાતી ગોમે ઘેર તાર તો અમારે વગાડે.
બરોબર સરપંચ માજી કે
મા માજી રોણો માજી સરપંચ, માજી સરપંચ સરપંચ જબરજી મજરાજી શું એના કાકા નામ શું છે?
નોમ જો નોમ કો નોમ કો કે નોમ સમરાજ.
જબરાજી સમરાજી.
આ એમ નોમ કો.
જબરાજી સમરાજી એની મને વગડાયું ગોમે ઘેર બે અને કે બારલા ના જાવ. મેં બારલા લઈ પણ નંગા લાવ્યા પંદર હજાર રૂપિયા લઈ.
હમ
બોલો, એની મને મારા બેડ હું પેટા ખેલ્યો આ સેજો લાલકી.
હા, સેજી પટા
હા, સેજો બાજુથી
આજે માફી માજી, માફી માજી વ્યક્તિ એમ કીધું કે
હા માફી માગી હતી.
માફી માજી
હા
પટા ખેલે.
વ્યક્તિ.
આ
હા,
હા,
ષડયંત્ર છે, આ ટાર્ગેટ છે.
બરોબર બરોબર.
આ લોકોને જે ખોટો નિર્ણય કર્યો હતો અને એક ષડયંત્ર રચ્યું હતું મને નેસા દેખાડવા માટેનું, તો મેં ગોમ ભેળો કર્યો, ગોમના આગેવાનોને બધાને મેં મારી વેદના રજૂ કરી કે આ લોકોને ક્યાંની પૂછીને મિટિંગ કરી, અથવા ગોમ તો આખું મારા ફેવરમાં છે, બે ત્રણ ચાર વ્યક્તિઓ એવા છે અને જે ઘરધણી વ્યક્તિ જે લગ્ન કરતો હતો એ વ્યક્તિને જે આયોજન કરીને જે આગેવાનોને બોલાયા એ વ્યક્તિઓએ એવું કહે છે કે એમને પરમિશન આપ્યું હતું કે, અને જે વ્યક્તિ માફી માગી છે એ વડીલ થોડા સુધી ડીજેમાં બી ગયા હતા અને એમને એવું બી કીધું હતું જે ઘરધણીને કે હું પટા ખેલીશ, અને જે હારેલો સરપંચ છે એ વ્યક્તિ પહેલાંથી બી મારો વિરોધ છે. એમના મિટિંગ પહેલાં બી બે ત્રણ ચાર દિવસ પહેલાં એનું એક કોલ રેકોર્ડિંગ આવ્યું હતું મારા વિશે આડાઅવળું બોલેલું. હવે બે કે બે ત્રણ વ્યક્તિઓનું એક ષડયંત્ર છે મને પાડવા માટેનું. એ બરાબર છે, ગોમ મા બાપ છે અને ગોમ રાજા છે. ગોમ કરે, કદાચ ગોમે આવીને મને કીધું હોત અને કે તમે આ નથી માને, કદાચ ગોમને મેં એવું કીધું હોત કે હું તમારું માનતો નથી કે આવી રીતના તો ગોમ જે કરો, કદાચ ગોમનું કેવું હું ના માનું તો એ લોકો બહારના નહીં બોલાઈ શકે. તો આ મનનો જે પોતાનો નિર્ણય છે એ લોકોને લીધો છે, અથવા હું થોડો સક્ષમ છું બોલે એવો કોઈ બી બીજો વ્યક્તિ હોય તો, અને સમાજ એક મા બાપ છે, સોરું કસૂરું થાય માવતર ના થાય.
ઓકે, આજે બધાએ શું નિર્ણય લીધો?
અત્યારે તો ગોમ આખું મારા ફેવરમાં છે. મારું કહેવાનો મિનિંગ એ છે કે મારા ગોમની આબરૂજી છે. આ લોકોની ગોમની આબરૂની ધજાગરા બનાવ્યા છે ભેળા થઈને બે ત્રણ ચાર જણા ગોમના, એક બે આજુબાજુના ગોમના, અને મારી પણ આબરૂજી છે. તો મને પણ ન્યાય મળે અથવા આ લોકો ઘણું ટોર્ચર ને આવી રીતના બધું કરશે. હમણે મને સમાજ બહાર કાઢ્યો છે, એક બંધારણ છે પાટણનું તૂટી ગયું છે, ને કોઈ જ્યું નથી. જમણા પાદર ગયા હતા ત્યાંથી કોઈક અગિયાર હજાર રૂપિયા લીધા છે. આ લોકો અગિયાર હજાર એવું કોઈ બંધારણમાં લખેલું નથી કે તમારે અગિયાર હજાર રૂપિયા તોથી લેવા. તો ખોટા ખોટા પોતાના નિર્ણય કરે છે, એક સમાજના છોકરાને દબાવવાની વાત કરી રહ્યા છે અને એક મારું રોજગારી છીનવાની પણ વાત કરી રહ્યા છે આ લોકો.
જે વગાડવા જાઉં હું પહેલાં મારી તારીખ હતી છોકરાને પહેલી તારીખ આ ગામમાં પહેલી તારીખ વગાડ મેં મારા ભાઈ ડીજે વગાડવું છે, તમે ભાઈ બધા શું કહેશો? કે મેં કીધું બધા ભાઈ મને પૂછતું કે બધા ભાઈ કે એમ કરી ભાઈ કોઈ આયા કોઈ કોઈ નિકાલ કોઈ આલે જ ના હોય, નિકાલ ના આલ્યો તો મેં કીધું કે તમારે કઈ શું છે મને કરો. પછી માજી સરપંચ ભાઈ ગયો, સરપંચ કે આપણે કે ઘેર વગાડવાનું છે, બહાર લઈ જવા નથી. મેં બહાર બહાર ના લઈ ગયો તો ઘેર વગાડાયું, સરગોડું કાઢ્યું. મારા છોકરા આડા લીધો હતો, બોલો શું કરશો? કે તો તાર શું છે મને કે કરો કે એ બરાબર છે રેડી. સરપંચ જવાબ આપવા હારેલો જબરજી જબરજી
હા,
અને શું આ આ બધું કરાવડાયું કોને?
જબરજી હારેલા સરપંચે કરાવ્યું.
જે માફી માંગી છે?
હે, માફી ભાઈ સેદોથી પાછું, હે સેદોથી પાછું માફી એની ખોટી માગી, માફી પછી મારે માગવાની હતી, એને શું માગવાની હતી?
બરાબર. Okay okay.
હે
એમને લવરાયું, જેમને માફી માંગી એમને લવરાયું?
હા, એની લવરાઈ.
શું કીધું તેમને?
એને મેં કીધું કે તો લાય આ ભાઈ કોઈ આવશે નહીં, ના આવે નહીં, જે ના આવે તો વગર હું ફટા ખેલી હું આવ્યો કાલકા મારી આવીને પાછો વાળ્યા.
બરાબર.
હવે લેરશે કે અમને આખા ગામને બોલાયા અને લેરશે કે વાત કરી કે મેં ડીજે લાવ્યું એમાં મને નાચ બાર કે એના સમાજ બાર મેલ્યા. તો એવી ગોમને તો અમને લોબી જાગૃતિ આ વાતની હતી ને કોઈ એને શું બંધારણ બોજું કે શું કર્યું છે એમ એવી ગોમમાં કોઈ જાહેર એની મિટિંગ કરેલી હતી નહીં. સતો ગોમ કે એ આ લોકો મોનવા કાયમના સંમત છે, ગોમથી કોઈ દાડો આડા હેડેલા નથી. તનો આ લગ્ન કર્યા લેરશેકનો આખો પરિવાર, કલાકારનું નથી કહેતો, લેરશેકનું પૂછું તો સરપંચ જે છે હાવીણા જોરાપરા જોગજી માજી સરપંચ છે, આ બધા આગેવાનને ગણતરા છે મદારજીને અમે બધા પ્રભુ માનો છો. અને અમારા ગામમાં જ્યારે તારે કોઈ પણ પ્રશ્નમાં આવે તો અમે એની વાતને બધા સંમત હોશો. તો હું એને ઠપકો ઠે ડાયરેક્ટ હાલવાનો હતો, થોડુંક કહેવાનું મળે નહોતું. જે ડાયરેક્ટ આ સુબાને આ વસ્તુ કરી ચીભડાના સોરને થાપ અડબોત હોય, આવડી મોટી વસ્તુ કરવરાય નહીં.
આગેવાન તરીકે હવે તમે બધા ભેગા થઈને શું નિર્ણય લીધો?
એટલે આગેવાનોને ભૂલ છે અને આગેવાને પણ આકળાશ કરી દીધી અને અમારા ગામમાંથી જે તે વ્યક્તિ આ પગલું ભર્યું હોય એ પણ એની આકળાશ કરી દીધી. માફી માગવાવાળા માણસો છે તો એના કુટુંબને જો હોય, સમાજ ભેળો છો હોય તો આ જે ભૂલ કરી માણસને બોલાવવા જોઈએ અને એને પૂછવું જોઈએ કે ભાઈ સમાજ ભેળો છો અને અમે પૂછો છો તમે શું ભૂલ કરી, ચમ આવી કરી ભૂલ?
ઓકે દાદા, હવે આખે ગામ આજે ભેગું થયું, આજે તમે હવે શું નિર્ણય લીધો? આખરી નિર્ણય
હા,
આજે શું નિર્ણય લીધો એમ કે ઉતાળું બોલો.
આજના આજના નિર્ણયમાં અમને એવું દેખાણું કે જે આ ભાઈ લેરશકનું કહેવું કે જે માજી સરપંચ અમારે છે જબરસિંહ, એણે અમને કીધું કે તમે તમારે કરો, અમે બધા કોઈ ના પાડતા નથી. જે માફી માગે છે એ ભાઈએ કીધું કે હું વરઘોડામાં પટાકેલ્યું.
આ સાહેબ નિર્ણય કર્યો. આ મારા છોકરા છે, આ ગોમને ભેગા કરીને અમારો ગુનો શું છે? મારા છોકરા છે આ રહ્યા, અમે કોઈ ગુનો કર્યો નથી સમાજનો કે કોઈ ગોમનો, તો કેવી રીતે અમને આ બધું કર્યું? મારા છે આજે ગબ્બર શેખ ને અર્જુન શેખ ને લહેરે એનો વિવાહ હતા, બીજું કોઈ અમે ગુનો કર્યો નથી. અને આ ગુનો છે ને અમારે બેતાળી માર્યું છે ને, કેવી રીતે અમે આ ગુનો પેલો અમને કબૂલ કરે? કોઈ અમને અમારા સમાજ ભાઈ કોઈ હાજ્યા નથી અમને, તો કેવી રીતે અમારે જઈને કહેવું? હે,
આજે ગામ ભેગું થયું છે, તમે ગબ્બરસિંહના કુટુંબના વ્યક્તિ છો, તમે એમની તો તમે એમની સાથે છો?
હું એનો કાકો જ છું અગો, હું એની સાથે છું. હું કે તું હું એની સાથે જ છું.
કુટુંબ સાથે છે?
આ કુટુંબ સાથે છે, મારું આખું કુટુંબ દોઢસો કરોડ સાથે છે.
મામલામાં એવું હતું કે ભાઈ લહેરાજીને પ્રોગ્રામ હતો, છોકરાના દીકરાના લગ્ન હતા. લગ્નમાં દસ દિવસ પહેલા લહેરાજી આખા ગામમાં કીધું હતું કે ભાઈ મારે વરઘોડું કરવાનું છે. જે પણ આ સમાજને ભેળી કરવા વાળા છે ને એને જ કીધું હતું કે તમે લગ્નમાં વરઘોડું કરજો, કોઈ આપણામાં બંધો છો નથી આપણી બેતાળીસ સમાજ, બરાબર. પછી એને જ આ સમાજને બોલાવી અને એને જ સમાજને બોલાવીને પાછા એને એક વર્ષ માટે નાચ બહાર કાઢ્યા. પણ આ ખોટું છે. પહેલા તો આ નાચ બહાર કાઢવામાં બહારના કાઢી જ ના શકે અમારા ગોમમાં. પેલું અમારું ગોમ ડિસિઝન લે, ગોમ શું નિર્ણય લેશે, ગોમને નિર્ણય લેવો જોઈએ. બહારના કોઈ આવીને આવો ધંધો કરી ના શકે. અમારા ગોમનું જે ડિસિઝન લેવું હોય ને એ ગોમના લઈ શકે છે, બહારના કોઈ નાચ બહાર એમ તો કાલે
ઓકે, તમે આજે ગામ લોકો ભેગા થયા, હવે તમે ગામ લોકોએ શું નિર્ણય કર્યો?
અમે ગામ લોકોએ આ અમે ઓના એ આવવાના છે, કલાકારના અહીંયા આવશે, આવવાના છે, આખું ગોમ આવશે કે નહીં ભાઈ? આખું ગોમ આવવાનું.
ગામ લોકો તો અમારી સાથે જ છે ઓલરેડી. અને જો અમારા કુટુંબમાં લગ્ન હતા, લહેરા કાકાના, અમારા કાકો જ થાય છે, એમના લગ્ન હતા, એમને મુહૂર્ત પહેલાંથી જોવરાયેલું હતું અને મુહૂર્ત કઢાઈને એમને ડીજેનું નક્કી કરેલું હતું. નક્કી કર્યું એટલે એમને પૂછવા જ્યાં ગોમ લોકોને કે ભાઈ અમારે ડીજે કરવું છે, તમારી જો રજા હોય તો અમે ડીજે કરીએ. તો એ લોકોનો જવાબ આવ્યો કે ભાઈ તમે તમારે ડીજે કરવું હોય તો કરો, જો તમે ડીજે ઘરે કરજો, જોનમાં ના લઈ જતા. એ પ્રમાણે એમને ઘરે ડીજે કર્યું. પછી લગ્નમાં ડીજે નહીં લઈ ગયા, ઓલરેડી લંકા લઈ ગયા, પંદર હજાર રૂપિયા આપ્યું છે. અને ગોમમાં જે મિટિંગ કરવામાં આવી એમાં બે ચાર જણા એવા છે જે ષડયંત્ર રચેલું છે અમારા કુટુંબ આગળ. એમણે ષડયંત્ર રચ્યું છે કે ખાલી તમે મિટિંગ કરી અને કલાકારને કોઈને બદનામ કરવાની કોશિશ કરી છે એમને.
ઓકે, શું તમે કોની સાથે છો
બરાબર. અમે અમારા ગબ્બરભાઈના સાથે છીએ, આખું ગામ સાથે છીએ.
કે અને જે માફી માંગી
માફી માગી એ અમારા કુટુંબનો વિરુદ્ધ માણસ છે, એ અમારા કુટુંબમાં ભળતો નથી, માફી કેવી રીતે માગે એ રહ્યો? માફી માગવાનો કોઈ હક જ નહીં એનો.
બીજો જો આમાં એક પૂર્વ સરપંચ છે જેને ગબ્બરભાઈને ખરાબ ગાળો મોબાઈલમાં રેકોર્ડિંગ કરીને ખરાબ નીચ નાલાયક એવું કીધું છે. એ એ એમને બે ત્રણ જણાનું રેકોર્ડિંગ છે, કોલ રેકોર્ડિંગ ઓલરેડી, અને એવું કહેવામાં આવ્યું છે કે આ ભાઈ ગદ્દાર છે ને આવી રીતના છે ને આ બધું ષડયંત્ર કરવામાં આવ્યું છે ગબ્બરભાઈ વિરોધ. અને કોઈ આવી રીતે કોઈ તોડ્યું નથી, કોઈ ડીજે કરવા પહેલાં બધું પૂછ્યું છે. અને આ બધા ગયા છે અમારા ગામમાંથી જે મિટિંગ બંધારણ બંધાણું સંમેલન, એમાં બધા જ અમારા ગામના જ્યાં એમને ગામમાં જઈને આવ્યા, અમારા પૂર્વ સરપંચ જે બધા જ્યાં હતા ગામમાં જઈને એમને ઓલરેડી મિટિંગ કરવી પડે. ગામમાં બધા ગામે ગામે મિટિંગ થઈ ગઈ છે. મિટિંગ થઈ ગઈ એટલે આપણા ગામમાં મિટિંગ મિટિંગ કરવાનું અમારા લહેરા પૂછ્યું કે ભાઈ તમારા ગામમાં મિટિંગ અમારા ડીજે કરવું છે તો શું કરવું, પૂર્વ સરપંચને બધાને પૂછ્યું તો એમનો જવાબ એવો આવ્યો કે કોઈ કમિટી બનાવ્યા વગર એમને મિટિંગ કરી નહીં, આપણા ગામમાં કમિટી નહીં બનાવી. અને એમનો જવાબ એવો કે તમે ડીજે વગાડો, ઘરે વગાડો, જોનમાં ના લઈ જાઓ, એવું બંધારણ કે બંધારણું છે, અમને લોકોને એવું કહેવામાં આવ્યું.